અત્યારે એમાં જે વાત જથ્થાની એ બધું અસર્ટન પેક્સ તો કરવા પડે કારણ કે હવે કેટલો હતો કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ લોકો સર મૂળ વાત જતો હતો આઈ થિંક વી આર રિપીટિંગ ધ સેમ થિંગ હવે એ એ તો બસ થાય પછી થોડું બસ ને સીંગ નાવ વી આર રિપીટિંગ ધ સેમ થિંગ તો સર કેટલા લીટર પેક હોય કેટલા લીટર પેક રાખી શકે છે લોકો